નિવેદન થી શરૂ થયેલો વિવાદ હવે જાતિવાદ તરફ આગળ વધી રહ્યો છે. જ્યાં સુધી માત્ર એક સમાજ અને વ્યક્તિ સંકળાયેલું હતું ત્યાં સુધી વાત બરાબર હતી, પણ હવે વિવિધ સમાજો એકબીજાની સામે આવ્યા છે. આવો જોઈએ વિગતે શું છે વાત. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Purushottam રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો, ત્યારે રૂપાલાએ ત્રણ ત્રણ વખત ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. ત્યારે રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ હવે મેદાને આવ્યું છે. આજે રાજકોટમાં પાટીદારની મુખ્ય સંસ્થાઓના ટ્રસ્ટીઓ અને નેતાઓની બેઠકનું આયોજન છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ રાજકોટના છેવાડે આવેલા શાપરમાં એક પાટીદાર અગ્રણીની ફેક્ટરીમાં સાંજની સમયે બેઠકની રૂપરેખા તૈયાર કરવા મીટિંગ ચાલી રહી છે. હજુ પણ સાંજની મીટિંગનું સ્થળ અને ક્યાં આગેવાનો આવશે તે બાબતે સમાજે મૌન સેવ્યું છે. ત્યારે શું પોલિટિકલ પાર્ટીના નેતાઓ આ બેઠકમાં જોડાશે કે નહીં તે પ્રશ્ન છે. બીજી તરફ ભાજપના નેતાઓની દિલ્હી તરફ આવન જાવન વધી ગઈ છે. એ સાથે જ બીજી બાજુ જોવા જઈએ તો રાજકોટમાં રેલનગરમાં સ્થિત ક્ષત્રિય સમાજની વાડીમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પદ્મિની બા વાળાની સાથે જોડાઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. પદ્મિની બા છેલ્લા 2 દિવસથી અન્નનો ત્યાગ કરીને બેઠા છે અને આગળ જતા જો કોઈ ઉપાય નહીં આવે તો જોહર કરવાની પણ વાત કરી રહ્યા છે. ત્યારે રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય કરણી સેના મહિલા અધ્યક્ષ ગીતાબાએ અખંડ નવચંડી યજ્ઞની જાહેરાત કરી છે અને જણાવ્યું છે કે સમાજ પર રોષ નહીં કે વ્યક્તિગત રોષ નહીં, વિવાદિત નિવેદન સામે ફોર્મ પરત લો, બસ એટલી જ માંગ છે. એક તરફ ક્ષત્રિય સમાજના સમર્થનમાં માલધારી સમાજે સૂર પુરાવ્યા છે, તો હવે દલિત સમાજ પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં મેદાને ઉતર્યું છે. તાલાળાના સમસ્ત દલિત સમાજે મામલતદારને આવેદન પાઠવ્યું છે અને જણાવ્યું હતું કે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવે. રૂપાલા સામે અનુસૂચિત જાતિ સમાજના અપમાનનો આરોપ મૂકવામાં આવી રહ્યો છે. એક બાજુ જ્યારે આવા આરોપો મૂકવામાં આવી રહ્યા છે ત્યારે સૌરાષ્ટ્રનું સરદાર પટેલ ગ્રુપ પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં આગળ આવ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રના એસપીજી અધ્યક્ષ કલ્પેશ રાંકે એની સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને જણાવ્યું હતું કે રૂપાલાને તમામ સહયોગ કરવામાં આવશે અને ટિકિટ રદ ન થાય તેવા પ્રયાસો પણ કરીશું. પાટીદાર સમાજ ગુજરાતના રાજકારણમાં એક મહત્વનો ભાગ ભજવતું રહ્યું છે, ત્યારે અત્યાર સુધી વિવાદથી દૂર રહ્યા બાદ હવે એમણે પણ એક સમાજ તરીકે માથું ઉચક્યું છે. ભાજપના ગુજરાતમાં રાજકીય વિકાસમાં પાટીદાર સમાજ મહત્વનો ભાગ ભજવે છે અને સાથે જ ભાજપના શાસનકાળમાં પણ દરેક ક્ષેત્રમાં એક સારો એવો વિકાસ પામેલો સમાજ છે. ત્યારે ક્ષત્રિય સમાજનો પણ પાર્ટીના વિકાસકાળમાં મહત્વનો ભાગ ભજવ્યો છે. ત્યારે હાલ હાંસિયામાં ધકેલાયાની લાગણી અનુભવી રહેલો ક્ષત્રિય સમાજ વધુ રોષે ભરાયેલો છે. વિવાદ મામલે સમાધાન કરાવવા પાર્ટી દ્વારા ઉતારાયેલા દરેક ક્ષત્રિય નેતા હાલમાં કઈ હોદ્દો કે જવાબદારીઓ નથી નિભાવી રહ્યા અને કદાચ એટલે જ આ વિવાદ એમની સમજાવટથી પણ નથી શમ્યો. એક નિવેદન થી શરૂ થયેલો આ વિવાદ હવે જાતિવાદ તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે સામસામે આવેલા સમાજો સામાન્ય નાગરિકોની સાથે સાથે રાજકીય પક્ષો અને ચૂંટણીને કઈ રીતે અસર કરશે તે જોવું રહ્યું. આવા જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.